India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોડાઉન ભાડે રાખી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મંગાવી અલગ અલગ નાના વાહનોમાં કટિંગ કરી વેચાણ કરતી રાજસ્થાની ટોળકીને રંગે હાથ પ્રોહિબિશન રેડ દરમિયાન પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વરણામા પોલીસ. રમણગાડી ગામની સીમમાં પટેલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર નવ, બ્લોક નંબર બસો ત્રેપનમાં આવેલ પાર્થ કન્સ્ટ્રક્શન નામના બોર્ડવાળા ગોડાઉનમાં આરોપી એક રાજુઆન બરકત ખાન કંડિયા, રહેવાસી તળાવ, તાલુકો જસુનપુરા, જિલ્લો જાલોર. બીજો ભાવેશકુમાર પીરાજી પ્રજાપતિ, દ્વારકેશ સોસાયટી, મકરપુરા, વડોદરા શહેર, મૂળ રહેવાસી બડગાંવ, તાલુકો રાનીવાડા, જિલ્લો જાલોર, રાજસ્થાન. ત્રીજો અશોક બગદારામ ભીર, ચોથો મહેન્દ્રકુમાર અમૃતલાલ જોશી, પાંચમો હરીશકુમાર ઉર્ફે ઈશ્વર ભૂપાજી, છઠ્ઠો નારાયણલાલ કસ્તુરામ સૈન, આશીષ સિનેમાની સામે, ઓઢવ, અમદાવાદ શહેર, મૂળ રહેવાસી રાજસ્થાનનાઓએ મંગાવેલ પ્રોહિબિશન મુદ્દામાલ અન્ય જગ્યાએ સપ્લાય કરવા માટે અલગ અલગ વાહનોમાં ભરતા હોય તે દરમિયાન આરોપી નંબર એકથી પાંચ નાઓ એક Royal Challenge Premium Gold Whisky એકસો એંસી મિલીની પેટીઓ નંગ એકસો આડત્રીસ, કુલ બોટલો નંગ છ હજાર છસો બસો ચોવીસ, જેની કિંમત એકવીસ લાખ બાવન હજાર આઠસો. બીજું Royal Challenge Premium Gold Whisky સાતસો પચાસ મિલીની ભારતીય બનાવટનો વિદેશી શરાબ ભરેલ પેટીઓ નંગ ઓગણપચાસ, કુલ બોટલો નંગ પાંચસો અઠ્યાસી, એની કિંમત સાત લાખ ચોસઠ હજાર ચારસો તથા ત્રીજી રોયલ સ્ટેગ ક્લાસિક વિસ્કી સાતસો પચાસ મિલીની ભારતીય બનાવટનો વિદેશી શરાબ ભરેલ કુલ પેટીઓ નંગ પચાસ, કુલ બોટલ છસો, જેની કિંમત સાત લાખ એંસી હજારનો મળી કુલ પેટી નંગ બસો સાડત્રીસ, જેમાં નાની મોટી કુલ બોટલો સાત હજાર આઠસો બાર, જેની કિંમત છત્રીસ લાખ સત્તાણું હજાર બસોનો પ્રોહિબિશન મુદ્દામાલ તથા હેરાફેરી માટે વપરાશમાં લીધેલ બોલેરો પિકઅપ કિંમત રૂપિયા સાત લાખ તથા ટાટા કંપનીનું ઇન્ટ્રા પિકઅપ વાહન કિંમત ચાર લાખ તથા બજાજ કંપનીનું પલ્સર મોટરસાયકલ નંગ એક કિંમત પચાસ હજાર સાથે આરોપીઓની અંગઝડતીમાંથી મોબાઈલ ફોન ચાર કિંમત ત્રેવીસ હજાર પાંચસો તથા રોકડા રૂપિયા દસ હજાર નવસો વીસ અને સ્થળ ઉપરથી ગેસની સગડી નંગ એક કિંમત બસો રૂપિયા તથા ગેસનો બોટલ કિંમત પાંચસો, પાણીનો જગ કિંમત સો રૂપિયા, ટેબલ પંખો નંગ એક કિંમત પાંચસો તથા મમરા ભરેલ પ્લાસ્ટિકના કોથળા અગિયાર તથા બ્લુ કલરની તાડપત્રી નંગ એક મળી કુલ અડતાલીસ લાખ બ્યાસી હજાર નવસો વીસના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા આરોપી નંબર છ સ્થળ ઉપરથી હાજર નહીં મળી આવેલ તમામ આરોપીઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી એકબીજાની મદદગારીથી ગુનો કરેલ હોય તેઓના વિરુદ્ધમાં વરણામા પોલીસ સ્ટેશનમાં કલમ પાસઠ એ ઈ એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને હાલ નાસતા ફરતા આરોપી તેમજ વાહનોની ખરાઈ બાબતે તપાસ ચાલુ છે.